દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં સોળ મોટી બાંડીબાર તાલુકા પંચાયત સભ્યપદના ઉમેદવાર રણજીત પપ્પુ દલસુખભાઈ પરમારના ડોર ટુ ડોર પ્રચાર માટે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ પી બારિયા અને તેમની ટીમે જોરદાર પ્રસાર કરવામાં આવ્યો હતો. લોકો તરફથી સારો પ્રતિસાદ મળી રહ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં સોળ મોટી બાંડીબાર તાલુકા પંચાયતમાં સભ્યપદના ઉમેદવાર રણજીતભાઈ પપ્પુ દલસુખભાઈ પરમાર ડોર ટુ ડોર પ્રચાર ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ પી બારિયા અને તેમની ટીમે જોરદાર પ્રસાર કરવામાં આવ્યો હતો, જેમાં સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. જોરદાર પ્રતિસાદ મળ્યો છે અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર જીતે તેવું દેખાઈ રહ્યું છે અને તેમાં ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી નરેશભાઈ પી બારિયા, આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા અને રાજેન્દ્રભાઈ કટારા, જિલ્લા મહામંત્રી વિમલભાઈ તાવિયાડ, જિલ્લા મંત્રી લીમખેડા પાર્ટી પ્રમુખ સચિનભાઈ ડોક્ટર, લીમખેડા ઉપપ્રમુખ પ્રભાકર ડાંગી, પ્રહલાદ પરમાર, કાર્યકારી લીમખેડા સિંગવડ પાર્ટી પ્રમુખ પ્રવીણભાઈ ડામોર, મહેપસિંહ ચૌહાણ યુવા મોરચાના પ્રમુખ તેમજ આમ આદમી પાર્ટીના સંગઠનના હોદ્દેદારો મોટી સંખ્યામાં પ્રચાર પ્રસાર જોડાયા હતા. જેમાં સંગઠન મંત્રી નરેશભાઈ દ્વારા આમ આદમી પાર્ટીના કાર્યો અને આમ આદમી પાર્ટીની વિચાર વિશે અને ભાજપના શાસનમાં થયેલા ભ્રષ્ટાચાર વિશે વાત કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના ઉમેદવારને જીતાડવા અપીલ કરવામાં આવી હતી અને દિલ્હીમાં ભલે કેજરીવાલ સાહેબ હાર્યા હશે પણ તેમની વિચારધારા નથી હારી, કોઈએ ગભરાવાની જરૂર નથી તેવી વાત કરવામાં આવી હતી.
આજ રોજ બાંડીબાર તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં અમારા આમ આદમી પાર્ટીના ઉમેદવાર રણજીતભાઈએ ડોર ટુ ડોર પ્રચાર કર્યો છે અને અહીંયા બાંડીબારમાં ખૂબ સાથ સહકાર મળી રહ્યો છે. જ્યારે હું આ બાંડીબાર તાલુકા પંચાયતની જનતાને આ મીડિયા મારફતે જણાવવા માંગુ છું કે અમારા જો પપ્પુભાઈને તમે જીતાડશો એટલે સમજી લો કે ભ્રષ્ટાચારનો પહેલાં પહેલો તો ડામ દઈશું. પહેલાં પહેલાં ભ્રષ્ટાચારીઓને આપણે ભ્રષ્ટાચાર કરતા બંધ કરીશું અને સાથે સાથે જે પણ વિકાસના કામો છે તમામ કામો, બોર હોય કે બોર મોટર હોય કે કૂવા હોય કે ચેકડેમ હોય કે હરેક વસ્તુ દરેકના ઘેર પોકે એવી અમે તમામ પ્રકારના પ્રયત્નો કરીશું. અને આજે બાંડીબારમાં અત્યારે રસ્તાના પણ ઠેકાણા નથી, એ રસ્તાઓ પણ વ્યવસ્થિત બનાવીશું. તેમજ જે પણ જે ભાજપના કાર્યકરો છે એ લાખોપતિ કરોડપતિ થઈ ગયા હોય ભ્રષ્ટાચાર કરીને, તેમને પણ અમે કહેવા માંગીએ છીએ કે અમારી આમ આદમી પાર્ટી જ્યારે પણ બેસે ત્યારે તમને પણ આજથી જ કહી દઈએ કે તમે ચેતતા રહેજો, એટલે અમારી આમ આદમી પાર્ટીને જીતાડો એવી તમને અપીલ છે.
આપણું નામ સાહેબ?
મારું નામ છે નરેશ બારિયા.
ગુજરાતના તમામ આમ આદમી પાર્ટીના કાર્યકરો તેમજ તમામ જનતાને હું કહેવા માંગુ છું કે આજે કેજરીવાલ દિલ્હીમાં હાર્યા છે અને એના ભાજપવાળા ખૂબ મજાક ઉડાવે છે, તો એમને કહેવા માંગુ છું કે તમે સમજી લેજો, અમારી આમ આદમી પાર્ટીની જે વિચારધારા છે, જે કેજરીવાલની વિચારધારા છે એ હારી નથી. કેજરીવાલ ભલે હાર્યા હોય પણ એની વિચારધારા હારી નથી. ભાજપને ત્યાં બોલવું પડ્યું છે કે પચીસો રૂપિયા બહેનોને આપીશું, બસની સુવિધા ફ્રી કરાવીશું, લાઇટ વીજળી છે એ મફત કરાવીશું. તમામ જે કેજરીવાલ સાહેબની વિચારધારા હતી એ એને અમલમાં દિલ્હીમાં મૂકવા પડ મૂકવા પડશે, તો ત્યાં લોકો ભાજપને પણ દોડાવવાના છે. એવી જ રીતે જે માંગણી ગુજરાતમાં થાય છે, જ્યાં દિલ્હીમાં બહેનોને જે ભાજપવાળાએ બહેનો માટે જે પચીસો રૂપિયા જે જાહેર કર્યા છે એવા જ ગુજરાતમાં પણ મળવા જોઈએ એવી અમારી આમ આદમી પાર્ટીની માંગ છે. અને આ વિચારધારા ક્યારેય હારશે નહીં, ભલે અમારા કેજરીવાલ હારશે કે અમારા ઉમેદવાર નાના મોટા કોઈ પણ હારે, એનાથી અમારી વિચારધારા હારવાની નથી. આ વિચારધારા એક દિવસ ભારત દેશનું ભવિષ્ય બદલશે, યુવાઓનું ભવિષ્ય બદલશે અને ભારત દેશને એક શુદ્ધિકરણ, જે પ્રશાસનમાં જે ભ્રષ્ટાચાર આવી ગયો છે, જે ખરાબ દૂષણો અંદર પેસી ગયા છે, એ પ્રશાસનને અમે શુદ્ધિકરણ કરીશું. જ્યાં પણ ભ્રષ્ટાચાર થાય છે તેનો નાશ કરીશું. અમે બાંડીબાર સીટમાં પ્રચાર કરી રહ્યા છે ત્યારે હું ગુજરાતની સમગ્ર જનતાને પણ કહેવા માંગુ છું કે અમારા જે આમ આદમી પાર્ટીના વિચારો છે, જે સૂચનો છે એ આજે આખા દેશમાં ચાલી રહ્યા છે. અમારી વિચારધારા છે, કેજરીવાલ સાહેબની વિચારધારા છે. ભલે કેજરીવાલને આ લોકોએ હરાયા હોય, લગભગ બધા સાંસદ સભ્યો એની સીટમાં જઈને પ્રચાર કર્યો છે અને ખોટા પ્રચારના કારણે અમારા કેજરીવાલ સાહેબને તો એ હરાવી શક્યા છે, પણ એમની જે સોચ છે, જે એમના વિચારો છે, જે જનતા સુધી એ વિચારો પહોંચી ગયા છે, અમારી આમ આદમી પાર્ટી ક્યારેય હારવાની નથી. આ જે અમારા વિચારો છે જનતાના સુખાકારી માટે છે. વીજળી મફત આપવાના છે, એવી જ રીતે બહેનોને એકવીસો, જો અમારી આમ આદમી પાર્ટી જીતશે તો એકવીસો રૂપિયા આપવાના છે, એવા અમારા વિચારો છે. દરેક નાના માણસ સુધી અમારા વિચારો પહોંચ્યા છે. અમારા આમ આદમી પાર્ટીના કાર્યકરોએ પણ નાસીપાસ થવાની જરૂર નથી. આજે ભારત દેશનું જે ભવિષ્ય અમે બદલવા માંગીએ છીએ એ ફક્ત ને ફક્ત આમ આદમી પાર્ટી જ બદલી શકે. જે ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે, ખરાબ દૂષણો થઈ રહ્યા છે, આજે પોલીસ તંત્ર પણ લોકોને હેરાન કરી રહ્યું છે, બાઇકો લઈને જાય છે, ગાડીઓ લઈને જાય છે, એમને તમામને હેરાન કરી રહ્યું છે. દરેક ડિપાર્ટમેન્ટમાં આજે ટકાવારી ચાલે છે. આ તમામ ટકાવારીઓ અમારી આમ આદમી પાર્ટી જ બંધ કરી શકશે એવી અમારી વિચારધારા છે. તેથી કોઈ ભાઈઓએ નારાજ થવાની જરૂર નથી. એ ગુજરાતની તમામ જનતાને હું કહેવા માંગુ છું કે અમારી આમ આદમી પાર્ટી સ્વચ્છ છબી ધરાવે છે અને દરેક જનતા સાથે અમારી પાર્ટી જોડાય અને અમારી પાર્ટીમાં લોકો પણ જોડાય એવી અમે આશા રાખીએ છીએ.